સુરતમાં ઉનાળાની શરૂઆત સાથે મચ્છરનો ઉપદ્રવ, SMC હવે ડ્રોન દ્વારા કરશે નિયંત્રણ. ઉનાળાની શરૂઆત સાથે શહેરમાં મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે, ખાસ કરીને રાંદેર શહેરના વિસ્તારોમાં, જેમાં પાલ, પાલનપુર, ભેસાણ અને જહાંગીરાબાદના રહેવાસીઓ સૌથી વધુ પરેશાન છે. શહેરવાસીઓની સતત ફરિયાદોને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા એક્શનમાં આવી છે અને મચ્છર નિયંત્રણ માટે ટેકનોલોજી આધારિત અભિગમ અપનાવ્યો છે. ડ્રોન દ્વારા મચ્છર નિયંત્રણ. મહેરામણ વિસ્તારો અને ખૂણાઓમાં જ્યાં એસએમસીના કર્મચારીઓ માટે પહોંચવું મુશ્કેલ છે, ત્યાં હવે ડ્રોનની મદદથી મચ્છર નિયંત્રણના પ્રયાસો શરૂ કરાયા છે. ડ્રોન દ્વારા મચ્છર બ્રીડિંગ સાઇટ્સની ઓળખ કરી તેની પર અસરકારક દવાનો છંટકાવ કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકા દ્વારા આ અદ્યતન પદ્ધતિને અપનાવવાનો ઉદ્દેશ્ય શહેરમાં મચ્છરજન્ય રોગોનું નિવારણ અને જાહેર આરોગ્ય સુરક્ષિત કરવું છે. આ નવી તકનીકની મદદથી મચ્છરના ઉપદ્રવને ઝડપથી કાબૂમાં લેવા પ્રયાસો તીવ્ર કરવામાં આવ્યા છે.
વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી, એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ, જ્યાં સફાઈ કર્મી ભાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જઈને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું. આ ડ્રોનનો ઉપયોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે, અગાસીમાં પાણી ભરાણ હશે, તે તે એરિયાને તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છંટકાવીશું, એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય.
આજે કઈ જગ્યાએથી શરૂઆત કરાવી છે?
આજે અમે ભેસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા. અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે, અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે, એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ, ડ્રેનેજ ડ્રેનેજના ચેરમેન, આરોગ્યના ચેરમેન, આ વિસ્તારના કોર્પોરેટર, અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમ અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી.
Thank you. હવે.